વડાળની બજારમાં કાદુ મકરાણીની જહા સીઠીઓ આવે, જુનાગઢ પાસેનું વડાળ. આજ ગામ ભાંગું, કાલ ગામ ભાંગું. અને સાહેબ મકરાણીના ડંકાથી એમ કહેવાય ઘરમાં ઘરાનું એમ હિમમાં હિમમાં હોપો પડી ગયેલો. એક દી, બે દી, ત્રણ દી માથે લઈ ગયા. અને ત્રણ દિવસ થાય એક નવી આણિયા દીકરી આણું વળીને આવેલી. અને ત્રણ દિવસ થાય એનો ધણી વાળીએલી કાદુ મકરાણીની બીકે ગામમાં આવેલો નહીં. દીકરીને વિચાર આવ્યો કે ત્રણ દીથા હું આવી છું, કાલ સવારે કોઈક વાતું કરશે કે આ કેવા હકને આવી, જેદુની આણે પગ મૂક્યો તેદુનો એનો ધણી ભૂખ્યો છે. આજ ભલે મને મકરાણી મારી નાખે પણ મારા ધણી ભૂખ્યો નહીં રહેવા દઉં. અને બરોબર રોટલા તૈયાર કરીને બાઈ માથે ભાત લઈ અને લાજનો ઘૂંઘટો તાણી ધીરે ધીરે જ આમ કહેવાય ફળિયામાં એક પાંચક ડગલા ભર્યા. અને એની હાહુએ હાથ કર્યો કે વહુ ક્યાં જાવ છો? કે તમારા દીકરાનું ભાત લઈને જાવ છો. વહુ પાછા વળો, ભાત લઈને જાવ એનો વાંધો નહીં, પણ તમારા કાનમાં ડોકમાં જ્યાં ઘરેણા પહેર્યા છે ને એ ઉતારતા જાઓ. કે કેમ માં, પહેલી વાર તમારા દીકરાનું મળવા જાવ છો ને અડવા કાને જાવ તો અફકર ન કહેવાય? કે અફકરના દીકરા થાવમાં વહુ, આ ઘરેણા છે એ કાદુ મકરાણી તારો બાપ જો મળી જાહે ને તો મારી નાખશે ને, ઘરેણા લઈ જાહે. શું કહો છો બાઈજી? કે તારો બાપ કાદુ મળશે તો મારી નાખશે, તારો બાપ કાદુ મળશે તો મારી નાખશે. શબ્દ આ દેશની દીકરી સાંભળ્યો અને સાહેબ પાછી ફરી ભાત રહોડામાં મૂક્યું, ઓરડામાં ગયા. હાહરવેલના જે ઘરેણા હતા એ તો પોતાની ડોકમાં હતા, પણ જેના બાપે આપેલા હતા એ પટારામાં પડ્યા હતા. એ હુંડલી એક ઘરેણા એમ કહેવાય કે ડોકમાં નાખ્યા અને લાજનો ઘૂંઘટો તાણીને બાઈ હાલતી થઈ. હાહુને એમ કે કાઢતી ગઈ ઘરેણા હતા એટલા ઘરેણા પહેરીને બરોબર એમ કહેવાય કે બાઈ નીકળે છે. અને બરોબર અંતરિયાળ ડુંગરના ગાળામાં બાઈને નીકળવું અને કાદુ મકરાણીના માણસોને એમ કહેવાય ઘોડા હમસી ખૂંદતા હતા. અને એકલી બાઈને જોઈ હુંડલી એક ઘરેણા ડોક માથે જોયા. ઘોડાએ આંતરીને એટલું બંદૂકની નાળું લાંબુ કરીને એટલું કીધું, બાઈ બોન બેટા તારો જીવ વાલો હોય તો ઘરેણા આપી દે, નહીં ત્યારે નાળું હગી નહીં થાય. કોણ છો ભાઈ? અમે કાદુ મકરાણીના માણસો છીએ. ઓ બાઈ એટલું જ બોલે કે ભાઈ હું ઘરેણા તો આપી દઉં, બાઈ માણસ છું, તમારે સામે હું શું કરી શકું, પણ આમાં કાદુ કોણ છે? કે કાદુ અહીંયા નથી, કાદુ તે ડુંગરના ગાળામાં બેઠો. ત્યારે બાઈ એટલું બોલે કે હું તમારી પાસે ઊભી છું, એકવાર કાદુ ને કયો એકવાર અહીંયા આવે એટલે બધા ઘરેણા આપી દઉં. એકવાર કાદુને મારી સામો લાવો. અને બે ઘોડેસવાર ન્યાલી છૂટે છે, બાકીના ઘોડા બાઈ પાસે ઊભા છે. અને ડુંગરના ગાળામાં બેઠેલા કાદુ મકરાણીને જેને એટલું કીધું ભાંગી પડે એટલા ઘરેણા પહેરી અને એક બાઈ નીકળી છે. અહીંયા થડકતું નથી, બંદૂકોની બીક નથી બાઈને. અને અમને એટલું કીધું કે મારે તમારે, હું તો બાઈ માણસ છું, તમારી સામે હું લડી ન શકું, હું તો આ ગામની બાઈ છું, પણ મારે કાદુ આવી જાય તો હું ઘરેણા આપી દઉં. તમારી રાહે બાઈ ઊભી છે. કાદુ મકરાણી ઘોડું લઈને આવે છે અને ઘોડી ઉપર કાદુ મકરાણી ઊભો છે અને કીધું લે બેન બેટા મારું નામ કાદુ છે. ઓ કાદુ તમારું નામ છે કાદુ મકરાણી એમ ને? હા આપી દે બેટા. આપી દઉં બાપુ, હું બાઈ માણસ છું.
પણ મકરાણી એટલું નહીં પૂછ કે ત્રણ ત્રણ દીથા ઘરે ઈ ઘરે ને હિમમાં ઈ હિમમાં તારા નામના ડંકા વાગે છે ને ભલભલાના મૂછના પાણી હેઠા ઉતરી ગયા છે ને મુશાળાય પોતાના ખોરડામાં ગળીને બેસી ગયા છે. આવી પરિસ્થિતિમાં એટલા બધા ઘરેણા પહેરીને કેમ નીકળી પૂછીશ નહીં? હા બેટા મકરાણી, સાંભળ્યું, મારા ધણીનું ભાત લઈને જાતી હતી, ત્રણ દીથા મારો ધણી ભૂખ્યો છે, તારા બીકે ગામમાં નથી આવ્યો ઈ. નકર નવોઠા આવીને ઓરડે બેઠી છે, ભૂખ્યો છે, રોટલા નથી ખાધા, મારું મોઢું જોવાની વાત તો ન્યા જાય, પણ એક રોટલાનું બટકું ખાવાય આવી શકતો નથી, એટલા તારા નામથી ફડકે છે. અને ત્રણ ત્રીજે દિવસે મને એમ થયું કે આ ત્રણ દિવસ તો મારો ધણી ભૂખ્યો, હું ક્યાં હકને આવી કે હું આવી ત્યારનો મારો ધણી ભૂખ્યો છે. મારા ધણીનું ભાત લઈને નીકળી થઈને મારી હાહુએ એટલું કીધું કે વહુ ઘરેણા દેતા જાઓ, નહીંતર તારો બાપ કાદુડો મારી નાખશે. એ બાપ શબ્દ સાંભળ્યો ને મકરાણી, તું ભલે મુસલમાન છો, પણ બાપ હું એટલું કહું કે હિન્દુ હોય કે મુસલમાન હોય, ત્યારે મને ભરોસો એટલો બેઠો કે આ ધરતીમાં દીકરીને લૂંટે એવો તો આ દુનિયામાં કોઈ બાપ ન હોઈ શકે. તને બાપ માની નીકળી હતી, હવે મારી હોય તો મારી નાખ, એટલે ઘરેણા દે તો લે કાઢી દઉં. ધીરે એક દિન બાઈ આમ ભાત જાય હેઠે મૂકવા જાય, કાદુ ભાતને ચીલે છે, બેટા દીકરી મને માફ કરજો બેટા. ભાત માથે મૂક્યું દીકરીનું, કાદુની આંખમાં આહુડાના ધોરિયા છૂટ્યા. અને પછી કાદુ એમ કહે છે કે બેટા આજ કાદુનો ખજાનો ખાલી છે, કાદુ પાસે રાતી પાય નથી આજ, નહીતર દુનિયાને ખબર પડત કે કાદુ આ દીકરીને કેટલો કરિયાવર કરે છે. પણ એક મારી દીકરીએ આપેલી એક નાની એક વીંટી મારી પાસે પડી છે મારા હાથમાં, આ વીંટી હું તને કરિયાવરમાં દીકરી આપું છું, કાપડામાં આપું છું, લે આ વીંટી લઈ લે. અને જઈને કહેજે વડાળને કે આ ગામમાં મકરાણી કાદુની દીકરી રહી છે. હવે કાદુ તો સો, પણ બીજા બારવટિયાની તેવડ નથી, કાદુ મકરાણીની દીકરી જે ગામમાં રહી ગામ ભાંગી શકે. પણ કહેજે તારા ગામને. કહેવાનો મતલબ મારો એ છે કે બારવટિયાને ટોકર લાગી જતી હોય, એક શબ્દની ઠપાટ લાગી જતી હોય તો માણસને કેમ ન લાગે? સમાજ વચ્ચે જીવતો હોય અને શબ્દ કેમ ન લાગે? મૂળ વાત, ચોર એમ કે કે ગામમાં પાણી ન પીવાય. ચોર સહમત છે કે આ બરાબર છે કે ત્યાં પાણી ન પીવાય. એમાં બાજુમાં ટમટમિયો દીવો ને એક ઝૂંપડી દેખાણી. એટલે બીજા ચોરે કીધું કે સામે કંઈક ઝૂંપડી છે. એટલે ઓલા કીધું અમે એ સાધુની છે, ન્યાય ન જવાય. ઓલા કે આપણે ન્યાય ક્યાં ખાતર પાડવું, દુનિયા તો હળગે છે, ન્યા ન જવું તો જવું ક્યાં? એટલે એ ચારેય સહમત થયા કે ન્યા જવાય. અને બાપુ તમને કોઈ ટેસ્ટથી બેઠેલા, અને બાપુ તાજા જ નોખા થયેલા ગુરુથી.
હા, બાર વર્ષ હો ગયા ગુરુજી, તુમ તમારે રસ્તે હમ હમારે કેડે પે. અને ત્રણ ચાર ખેડૂએ સોલંકી સાહેબ કડબના પૂળા દીધેલા. બાપુએ ઝૂંપડી બનાવીને એ ધૂણો તપે, શીપીઓ બાજુમાં ખોડેલો અને ભજના નથી પુરુષો, એમાં પાછું કાંઈ ઘટે નહીં. હા, એ રાતના ભજન કરતા હતા ને એમાં ચાર ઓચિત આવ્યા. બાપુને તેમ કે ભક્તજન જ આવ્યા હોય, એ તો જેવા હોય એવા જ હામાં દેખાય. આ એ ભક્તજન આ એ ઓલા કે આ આવ્યા બાપુ, ક્યાં વાત હે બચ્ચે લોગ, પાણી પીએંગે? કે બાપુ એ હાટું જ પધાર્યા. પાણી પાયું. બાપુ મોજમાં હતા એટલે કીધું ચાય પીએંગે બેટા? ઘરે બાપુ તો તો કામ થઈ જાય ને. બાપુએ શીપીએ તપેલી પકડીને ધૂણા ઉપર બાપુ શાર ઉફાળે સા પકવીને દીધી. લો બેટા, એક એક રકાબી આપીને ટેસ્ટમાં આવી ગયા. પછી બાપુએ પૂછ્યું, અચ્છા બેટે કહાં ગયે ધ? કે ના બાપુ ગયે ધ નહીં, જા રહે હૈ. અચ્છા કહાં જા રહે? બાપુ હમ ખાતર પાડને જાતે હૈ ને. હવે ઓલા ભોળા સાધુ એને ખાતર પાડવાની બાપુ ખબર નહીં કાંઈ. આ સંતો બેઠા છે એટલે આ સ્પેશિયલ મેં એક આ પ્રસંગ લીધો સંતોના ચરણોમાં. પણ પૂરો સાંભળજો, વૈશમાં કોઈ પાસે આનો ગમે એ વસ્તુનો અંત સારો હોય. હા, અચ્છા ખાતર પાડને કા ધંધે કરતે હો બેટા? હા બાપુ હમ સારે પાર્ટનર હૈ. અચ્છા, અરે બાપુ વગર રોકાણ કા ધંધા હૈ હમારા, તીન આદમી કા બાપુ વગર રોકાણ કા ધંધા હૈ. वो जो चार बैठे वो, हम जो बैठे हैं वो, ये लोग बैठे हैं वो. આમાં સાચું રોકાણ નહીં બોલતા શીખી જાઓ. અને લાંબી સાપુ વાળી સાળુ વાળી કફની હીવડાવી જાઓ, નથી હાલતું. એટલે હવે ગુજરાત તો આખું આનંદમાં છે ભાઈ, એવું આનંદમાં છે કારણ કે મુખ્યમંત્રી જ આનંદી બેન. હા, એ બેને બોલતે મજા આવે. ભાઈ આપણે ગુજરાતને ગતિશીલ બનાવવું છે. આ નવો શબ્દ હમણાં આપ્યો ને, ગતિશીલ ગુજરાત. હકીકત ગતિશીલ બનવાનું, એવું ગતિશીલ બનવાનું કે હાજે રીંગણી સોંપી ગયો એટલે સવારે સીધું રીંગણા જ ઉતારવા જવાનું. લે થઈ, બહુ સારું છે બધું. આ જે જેનો વિષય. એટલે ઓલા બાપુ કે અચ્છા બેટે, હા બાપુ આ વગર રોકાણ કા ધંધા હૈ. अच्छा बेटे खातर रात को पड़ता है? हाँ बापू रात को पड़ता है, दिन को तो धोखा पड़ता है। अच्छा बेटे नफा कितना होता है? बापू हो या सौ टका नफा होता है, इसमें कोई रोकाण ज्यादा है ही नहीं। क्यारे क्यारे खोट खाना पड़ता है, वहां काबरा भी हो जाता है। अच्छा बेटा काबरा भी होता है? हाँ बापू काबरा भी होता है, हवाड़ा भी होता है।
हाँ अच्छा बेटे, खातर पड़ता कैसे? बापू उसका वर्णन नहीं होता है, वो तो देखने के बाद ही मालूम पड़ता, प्रैक्टिकल करना पड़ता है। બાપુ બિચારા હાવ ભજનાનંદી મહાપુરુષ, સંસારની ખબર નહીં, સમાજની ખબર નહીં, એટલે देखने के बाद मालूम पड़ता। हाँ बापू, तो क्या आऊं बेटा मैं आपके साथ? अरे के बापू तुम्हें रहे जो हो हो ना धंधा आओ करो। अरे बेटा तुम चार भक्तजन जा रहे हो तो मैंने कौन सा बुरा काम किया भैया, मैं क्यों ना आऊं? એક સોરે કોણી મારી લઈ લેની આડા દેવા થાય. એન્ટ્રી બરોબર રાત જામીન ઢેફું થઈ ગયેલી, અડધી રાતનો મજર ભાંગી ગયેલો, પચાસ કરોડ પૃથ્વી માથે વાયુ આડા પડખે થઈ ગયેલો. એમાં એક શાંત સો ઘડિયો આવે રાતે, કેવલ સન્નાટો, પોતાના પોતાના પગલાની થપાટની બીક લાગે એવી રાત જામીન ઢેફું થઈ ગયેલી. દૂર દૂર ક્યાંક વળી શાળિયા લાડુ કરતા એનો અવાજ આવે. લખણ ખોટા ખેડૂની ભેં બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે. ખંતીલા ખેડૂએ બળદને કડપ કરીને નિરણ કરી હોય રાતના જાગીને, એ બળદ નિરણ ખાતા હોય એનો ક્યાંક ક્યાંક ઘૂઘરાનો ડોકનો અવાજ આવે. ઊંઘણસી માના પડખામાં માંદું છોકરું જાગી ગયું હોય એનો ક્યાંક ક્યાંક કણહવાનો અવાજ આવે. બાકીનો સન્નાટો. ચાર ચોર ને પાસમાં બાપુ ગામમાં એન્ટ્રી, એમાં બે ચોર દિવાલે ડોકાણા. તો બાપુ અહીંયા શીપ્યો, બેટા ક્યાં કરતે? બાપુ ડોકાના પડતા હે. अच्छा डोका तो हाँ बापू डोकाना पड़ता है। देखो बापू, इस धंधे का पहला रसूल बोलना मना है, मजा है मौन रेवा में। चुप हो जाओ बापू। अच्छा चुप रहना बापू, बोलने का नहीं, बोलेगा तो खातर नहीं पड़ेगा, धोखा पड़ेगा। साखड़ी को भी झोली में डाल दो, फणा पे डालने का है, हगड़ भी नहीं पड़ना चाहिए बापू। अच्छा हगड़ नहीं पड़ा? हाँ बापू हगड़ नहीं पड़वाना, कोई बात नहीं बेटा हो जाएगा। બે ચોર કૂદીને અંદર, બે ચોરે બાપુને ટેકો કર્યો, જય શ્રી આરામ કરીને ઈ અંદર. પાછળથી બીજા બે ચોર સિપિયાનો સદુપયોગ, લોક તોડ્યો. તાળું સાહેબ બે રીતે તૂટે છે, ખુલે, કાં કવાડાથી કાં કૂચીથી. કૂચીનું ખોલેલું કાયમ આવે, કવાડાનું ખોલેલું કાયમ ના આવે. હવે સાંભળજો, તમારે સામેના માણસને તોડીને ખોલવો છે કે પ્રેમથી ખોલવો છે? એક દી કૂચીએ ક્યાંક ખોવાઈ જાય. એક પણ દુનિયાનું તાળું એવું નથી કે એમાં ચાવી ન હોય, એની કૂચી ન હોય. તો દુનિયાની એક પણ એવી સમસ્યા નથી કે એનો ઉકેલ ન હોય. ધીરજ રાખવી. આડી અવળી ચાવી મુકાઈ ગઈ છે, જડી જશે, લોક ખુલી જશે. ઉતાવળથી કવાડાથી ન ખોલવાની, તોડીને સંબંધ ગમે એટલો ખરાબ થઈ જાય, સંબંધ હોય મિત્ર મિત્રનો, ભાગીદાર ભાગીદારનો, એ ખરાબ થાય કોક દી, સો ટકા ખરાબ થાય, તોડવો નહીં. સંબંધ ભલે ખરાબ થાય પણ તોડવો નહીં. ખરાબ પાણી પી ન શકાય પણ કોક દી આગ ઓલવવાના કામમાં આવે. આ નાનો હુનો મુદ્દો નથી સાહેબ. એમ ઉતાવળથી તોડી ન નાખવું. એક દી એ તાળું તાળાને કહે છે એક દી કુહાડો કે તારી ઉપર અમે ધમધમાટી બોલાવીએ, એટલા ફટકા મારીએ તને તો તું ખુલે નહીં, તૂટી જા પણ ખુલે નહીં. અને ઓલી કૂચી છે જ આમ ફરે તો તું ફટ દઈને ખુલી જાશો, એનું કારણ શું? અને ત્યારે તાળું એને કહે છે, કુહાડા તું અમારી માથે પડે છો, તું અમારી ઉપર પડે છો, જ્યારે ચાવી છે ઠેઠ અમારા હૃદય સુધી પહોંચી જાય છે એટલે અમારે ખુલી જવું પડે છે. સાહેબ, કોઈના હૃદય સુધી પહોંચવાની કોશિશ કરો, દુનિયા બહુ સારી છે, લહેર આવે એવી દુનિયા છે. લોક ખોલ્યો, મકાનને ચાર ઓરડા. આધ્યાત્મિકમાં નથી જવું બાપુ, કામ ક્રોધ લોભ મોહના ઓરડા ને એમાં નથી જવું, બહુ સરળતાથી કહી દઉં. ચારે ઓરડામાં એક એક સોર. બાપુના ભાગમાં આવ્યું રસોડું. કોઈ હૃદયમાં ઊંડો ઊંડો તમારો સદગુરુ બેઠો હશે તો આખી બોડીની ચિંતા કરવાની જરૂર નથી. રસોડું આ હાર્ટ. બાપુના ભાગમાં રસોડું, અહીંયા કદી ખાતર પાડવા આવેલા નહીં. બાપુએ સીધું આમ લાઈટ ચાલુ કરી, શ્રી રામ સાંદ્રા કરો, લાઈટ આંબી ગયા. સાધુ આવે ને અંજવાળા ન કરે તો એને સાધુ ન કહેવાય. અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું, આજ ગુરુજી તમે આવ્યા થયું મારે અંજવાળું. અને રહોડામાં સાપ પાડી, ડાયરેક્ટ રહોડામાં. હાણ બાપુ એમ રહોડામાં નજર કરી. રહોડામાં હારા માણસનું ઘર હું ઘટે? गेहूं का आटा, गोल घी, चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, गाय का घी, क्या बात है। आन बापू ने जी क्या बात है बेटा, तीन दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, पहले हम ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘરે થાળી તૈયાર કરી. મેં કીધું જે જેનો વિષય. પણ બાપુ બનેલું એવું ઝોળીમાં હારે શંખ રહી ગયેલો. હાય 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 હાય, ભાઈ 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 હો. થાળી તૈયાર કરીને રાતના દોઢ વાગે બાપુએ કોકના ઘરે જે શંખ વગાડ્યો.
આખું મકાન સાહેબ તણેડ્યો. સોર તો બારીયું તોડીને ગયા, ગ્રીલું પગમાં રમક્યો જાય, પાછા અંદરો અંદર બાતા જાય, લે તારા બાપને ભેગો લે લે, આડો દેવો થાહે તો હોથરા કાઢી નાખ્યા, ના પાડતો તો સંભલો માર ગયો, વાતું શું કરો છો, દાંત શું કાઢો છો? હા લે લે, તો કેતો થો દાણા જોઈને જાય છે, દિશા ફરી ન જાય તો કે આટા મારો છો તોય દાંત કાઢો છો. ગામ જાગી ગયું. પણ મૂળ મુદ્દો શબ્દમાં ધ્યાન આપજો, ગરધણી જાગી ગયો આત્મા. બાપુને પકડ્યો, અમુકે તો દાઢીઓ પકડી. અરે બાપુ, બાપુ કહે રે ભાઈ ક્યાં બાત હે, દાઢી તો ઢીલા રખને બોલને કે લીએ, દાઢી તો લબક લબક હોના ચાહીએ કે નહીં? પૂછતા હૈ ઓર દાઢી પકડતા હૈ. એનો અર્થ કોઈની દાઢીમાં હાથ ના નાખવો. જીવન ચરિત્ર ઉપર બાપુને પકડ્યા. હા હું બાપુ, અરે આ હું ક્યા અર્થ ક્યા હોતા હૈ, હમ તેરે ઘર મેં ખાતર પાડને આયે ધ. હવે આમ ઝીકીન કે એટલે ગામના ક્યાં બાપુને કઈ છે કે ક્યા ક્યા બાત હૈ ભાઈ, देखो बेटा क्रोध नहीं कर रहे हैं, धीरे धीरे बात करो, छोड़ दो, हटो आगे दूर रहो। देखो भैया हम ए ये घर का मालिक कौन है? કે ઓલો કે બાપુ હું. ગામના કે અહીંયા હાથ જોડે, પણ ઓલો ગરધણી પામી ગયેલો છે કે બાપુ હું. अच्छा बेटा देखो सुनो, हम तेरे घर में खातर पाड़ने आए थे, हम अकेले नहीं थे, चार और थे, वो किधर गए, प्रसाद लेने के लिए नहीं रुके? બાપુ એ તો ગ્રીલું તોડીને જ્યાં કરે, એને પ્રસાદ તો અમે આપતે. देखो बेटा वो चारे ने अलग अलग कमरा ले लिया, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे में तेरे घर में आकर दिया जलाया और तेरे घर में देखा तो गेहूं का आटा, गोलगी चक्कर, इलायची बादाम, काजू, द्राक्ष और गाय का घी देखा। तो मेरे साधु मुझे लगा मैं पहले ठाकुर जी को भोग लगा लूं, बाद में खातर पाड़ू, तो मैं तो ठाकुर को भोग लगा रहा था, उसमें कौन सा बुरा काम किया? સાધ એ ગરધણી સમજી ગયો અને ગામનાને કીધું ખબરદાર કોઈ સાધુ સામે જોયું છે કે કેમ કે ચોરની હારે જો સાધુ મારા ઘરે ના આવ્યા હોત તો હું બરબાદ થઈ ગયો હોત, પણ એક સાધુ મારા ઘરે આવ્યા, મારું ઘર બચાવી લીધું.